નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આણંદ એલ.સી.બી. પોલીસની ટીમે બોરસદ સબ જેલમાંથી છ મહિના પૂર્વે ફરાર થયેલા પોક્સોના ગુનાના આરોપીને બોરસદ સૂર્ય મંદિર નજીકથી ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોરસદ સબ જેલમાંથી કેદી ફરાર થવાની ઘટના છાશવારે બનતી હોય છે. બે દિવસ પૂર્વે જ બોરસદ સબ જેલમાં કેદ એક પોક્સોના ગુનાનો આરોપી રાત્રિના સમયે જેલ કર્મચારીઓને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. આ અંગે બોરસદ ટાઉન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જે માટે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકે પોલીસની અલગ અલગ ટીમોને કામે લગાડી છે, પરંતુ આ કેદી હજુ સુધી પોલીસની પકડમાં આવ્યો નથી. ત્યારે બીજી બાજુ બોરસદ સબ જેલમાંથી છ મહિના અગાઉ ફરાર થયેલ કેદી જયદીપ રાઠોડ આજરોજ બોરસદ સૂર્યમંદિર નજીક આવનાર હોવા અંગેની બાતમી આણંદ એલ.સી.બી. પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ વોચ ગોઠવી ફરાર કેદી જયદીપ રાઠોડને દબોચી લીધો હતો. પોલીસે પકડાયેલ આ કેદીની પૂછપરછ કરતા તે વિસદર પોલીસ સ્ટેશનમાં પોક્સોના ગુનામાં બોરસદ સબજેલમાં કાચા કામના કેદી તરીકે હતો. આ દરમિયાન તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના સમયે અન્ય ત્રણ કેદીઓ સાથે બોરસદ સબજેલમાંથી ફરાર થયો હોવાનું ખુલ્યું છે. ત્યારે પોલીસે પકડાયેલ આ કેદીને જેલમાં ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.